પોરબંદરમાં વરસાદી પાણીના નિકાલ માટે કલેક્ટર કટિબદ્ધ બન્યા છે, ત્યારે બાલુબા સ્કૂલ નજીક ફૂટપાથ દૂર કરી પ્રજાના લાખો રૂપિયાના ખર્ચે દબાણ કરી બનાવાયેલો બગીચો પણ અંતે તોડવાની નોબત આવી છે. ગાંધી જન્મભૂમિ porbandar શહેરમાં રાજાશાહી વખતથી રોડની સાઈડોમાં રાહદારીઓ માટે ફૂટપાથની મોટી જગ્યા છોડવામાં આવી હતી, જે સમય જતાં રોડ પહોળા કરવાના નામે કાપી નાખવામાં આવી છે અને હવે શહેરના મુખ્ય માર્ગો ઉપર નામ પૂરતી ફૂટપાથો રહી જવા પામી છે. શહેરના મુખ્ય એમજી રોડ ઉપર રૂપાળી બાગ પાસે બાલુબા સ્કૂલની બાજુમાં આવેલા ફૂટપાથ ઉપર વિકાસના નામે ફૂટપાથ ઉપર જ બગીચો બનાવવામાં આવ્યો હતો. ભારે લોકવિરોધ વચ્ચે 2022માં એ સમયના નગરપાલિકાના પ્રમુખ સરજુ કારિયાએ 30 લાખ રૂપિયાથી વધુના ખર્ચે આ વિકાસ કામ હાથ ધર્યું હતું, જેમાં રૂપાળી બાગ પાસેથી બંને ફૂટપાથ ઉપર મુખ્યમંત્રી સ્વર્ણિમ જયંતિ શહેરી વિકાસ યોજના અંતર્ગત સિટિંગ ગાર્ડનનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં આકર્ષક લાઇટિંગ સાથે 3 ફુવારા, બેસવા માટેની બેન્ચ, ગ્રીનરી માટે રોપા અને લાઇટિંગ વગેરે દ્વારા ફૂટપાથનું બ્યુટિફિકેશન કરવામાં આવ્યું હતું. ખરેખર તો ફૂટપાથ પર બગીચો બનાવીને પ્રજાના પૈસા વેડફી જ નાખાયા હોવાના આક્ષેપ થયા હતા, કારણ કે પોરબંદરને બાગ બગીચાની જરૂર નથી, રોજગાર આપતા ઉદ્યોગોની જરૂર છે. ત્યાં ફૂટપાથ ઉપર બગીચો બનાવ્યો હતો, ત્યાંથી ફરતે 1-2 કિલોમીટરમાં જ અંદાજે 14 જેટલા નાના મોટા બાગ બગીચાઓ બેઠક વ્યવસ્થા છે, જેવા કે રૂપાળી બાગ, રાણીબાગ, ચોપાટી, નાગાર્જુન સિસોદિયા પાર્ક, લોર્ડ્સ હોટલ સામે અને સર્કિટ હાઉસની સામે બગીચાઓ, પેરેડાઇઝ ફુવારા ઉપર બેઠક વ્યવસ્થાઓ, ખીચડી પ્લોટ બગીચો, પક્ષી અભયારણ્ય, કમલાબાગ અને રિવરફ્રન્ટ. તેમ છતાં વિપક્ષ અને લોકોના વિરોધ વચ્ચે પ્રજાના 30 લાખ ખર્ચીને બગીચો ખડકી દેવામાં આવ્યો હતો. ફૂટપાથ લોકોને ચાલવા માટે હોય છે, તેમ છતાં તેના પર બગીચો બનાવવામાં તે સમયે પણ લોકોએ વિરોધ કર્યો હતો, પરંતુ લોકોની વાત પાલિકાના શાસકોને કાને ધરી ન હતી. ત્યારે હવે તાજેતરમાં ભારે વરસાદના પગલે શહેરના મુખ્ય માર્ગો પર ઠેર ઠેર પાણી ભરાયા છે અને 5-5 દિવસ સુધી લોકોના ઘરોમાં પણ પાણી ભરાયેલા જોવા મળે છે અને લોકો મુશ્કેલીમાં મુકાયા છે. કરોડોના ખર્ચે બનાવાયેલી ભૂગર્ભ ગટર અને સ્ટ્રોમ ડ્રેનેજ સિસ્ટમ પણ વરસાદી પાણીનો નિકાલ કરવામાં નકામ રહી છે. ત્યારે હાલ શહેરમાંથી વરસાદી પાણીના નિકાલ માટે નિષ્ઠાવાન જિલ્લા કલેક્ટર કે ડી લાખાણીએ બિરલા હોલ પાસે ફૂટપાથ પરના સાંઢિયા ગટર ખુલ્લી કરાવ્યા બાદ તેઓએ ફૂટપાથ પર બનાવેલા બગીચા અને ફુવારાનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું. બગીચા નીચે આવેલી સાંઢિયા ગટર ખુલ્લી કરાવી પાણીના નિકાલ માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આમ 2 વર્ષ પૂર્વે વિરોધ વચ્ચે પ્રજાના લાખો ખર્ચીને બનાવાયેલો બગીચો તોડી પાડવાની નોબત આવી હતી. ત્યારે પ્રજાના લાખો રૂપિયાના વેડફાટથી લોકોમાં પાલિકા પૂર્વ શાસકો સામે વિરોધ દેખાય. ત્યારે પ્રજાના લાખો રૂપિયાના વેડફાટથી લોકોમાં પાલિકાના પૂર્વ શાસકો સામે રોષ દેખાઈ રહ્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.